હેલો મિત્રો, કેમ છો બધા, મજામાં? આપણે તો આજ હાવ સાદો બ્લોગ બનાવવાનો છે, કોઈ મ્યુઝિક એડ કરવાનું નથી. તો છેલ્લે સુધી જોજો, કેવો લાગે મારો વિડીયો. સારો લાગે તો કમેન્ટ કરજો અને ન લાગે ને તોય કરજો. ખબર તો પડે જેથી કરી કેવો વિડીયો રહ્યો, કેવો લાગ્યો. અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો. અને અમારે એક જેમ પે કરીને આવ્યા છે નાનું હાથીડું આપવા ખોખીમાં. જો તમને દેખાડું. આ છે આપણે મગફળી. એમાં પહેલી જ વખત જ હાથી હાક્યું છે. જો આવડી આવડી થઈ ગઈ છે. હવે તો અંદર મમરા પણ થઈ ગયા છે. ખોખીમાં ખડ તો છે નહીં આપણે એટલું બધું, તોય મેં કીધું ચાચા નાંગર બેવે એટલે હાંકી નાખી આપણે. હાંકીને પછી જે નાંગર બેવે આપણા ભાગ, બીજું શું. જો કેટલા લોકોને મગફળી ભાવે એ જરાક કોમેન્ટમાં કહી દીજો. મને તો બહુ જ ભાવે છે. બરોબર. આ આપણા છે જેમ કે જો લો. જો હાલે છે. હા, કેવું રહ્યું? મજા આવે ને? હે? જેમ ભાઈ અમારા મસ્ત એની ખોખી કરતા હતા. જો સારું હાકે લો, સરસ સરસ. હાલો તો મિત્રો, એન્ડ સુધી બન્યા રહીજો, એટલે જોવાની મજા આવે એમ. આપણે હવે સાદા બ્લોગ બનાવવાના છે. જો વાડી બાપ તે જ ખેતીવાડીને લગતા કોઈ પણ વિડીયો હવે આપણે બનાવવાના છે, પણ સાદા આવશે. આપણે એડિટિંગ વાળા નહીં આવે, સમજ્યા? તો હાલો મિત્રો, જો અમારા જેમ ભાઈ અડધી તો ખોખી આવી જ નાખી છે, અડધી બાકી છે. હવે ક્યારે પૂરું કરે આપણે જોઈ. થાક્યા હોય એવું લાગે મને તો. પૂછી લેવી, પાણી પાણી પીવું છે આપણે.
હાલો એમની પાસે જઈ. હા, તમારે પેટમાં ડીઝલ નાખવું છે? ડીઝલ જોઈશે? કેટલું? 4100 હાલશે કે બે? પીછે માવો બાવો ચગાવવો જોઈશે કે એમના હાલશે? તો તમારા પાસે હોય તો એટલે ઊંધું નાખતા નહીં. ત્યાં ભાઈ ઊંધું નાખતા નહીં, જોજો. એટલે એ તમારા પાસે હોય તો બનાવીને ખાઈ લીજો હો. મારી પાસે વાઈટ ન જોતા, હું નથી ખાતો માવો. જો જેમ ભાઈ અડદ ઉપરમાં મૂક્યું છે, હવે રહીશ છે થોડીક, અડધી કલાકની છે, નથી જાજી. હાલો તો આગળ બન્યા રહેજો. આજે ઘણું બધું દેખાડવાનું તમને, સમજ્યા? આ વિડીયોમાં નહીં તો બીજા વિડીયોમાં, સમજ્યા? અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લીજો ભાઈ. અને સબસ્ક્રાઈબ કરવા વાળા નહીં ભાઈ, તમારે કોઈ પણ ચેનલ હોય તો મને કોમેન્ટમાં જરા કહી દીજો, આપણે એમની હાથે ચેનલને સપોર્ટ કરશું. હાલો મિત્રો, તો આમાં નાંગર બેવા મીંડા છે પુષ્કળ, ચોખા તો થઈ ગયા છે. તમને દેખાડીશ નહીં, તમને ખાવાની ઈચ્છા થઈ જાય. શું અત્યારે જે કોઈને થયા ન હોય ને ખોખા મગફળી ભાત બધાને ખાવાની ઈચ્છા થાય, એટલે દેખાડીશ નહીં. થઈ ગયું. જો આપણે જેમ પે હોય હોય આટા ઠોકી. કેવા મઉ થાય જેમ પે જો. ખારો થાય. પાણી લગભગ મને એવું લાગે તમે પૂરું કર્યા વિના પાણી પીશો નહીં.
ના ના, પાણી પીવાનું આવે જ નહીં.
આવે જ નહીં.
હવે રાત્રે 1, 2, 3, 4, 5 રહી જાય.
પાંચ રહ્યા. હારો થાય, હાલવા જો અવળે અવળે. હજ ચોખા થઈ ગયા કા?
તો આ હવે આમાં હાલું છે ખાતું જો.
ભૂનડા પથ્થર ન ખાંડે તો કા? ભૂનડાનું કંઈક કરવાનું.
શું કર્યું હોય તો હરખું આવે મિત્રો, જરાક કોમેન્ટમાં કહેજો હો, ભૂંડડાની દવા કોઈ પાસે હોય તો કહેજો કે આ ઉપાય કરવાથી ભૂંડડા ના આવે. આપણને એ તો કઈ ખબર પડતી નથી, આપણે કોઈ મગફળી વાવી નથી, આજ પહેલી વખત વાવી છે. જોઈ આવતા વરે કોણ કેવું રે, એટલે આવતા વરે પછી ખબર પડે વાવેતર કરવાની. આવતા વરે આપણે સારું કરવું, ટ્રાય મારી લેવાની જેવું થાય એવી, સમજ્યા? એકમાં ને એકમાં સોયટું નહીં રહેવાનું. એક વર્ષ કપા, બીજી વખત બાજરા હાથક વાઈ દેવાના, એવું કાંઈ ન હોય, સારું લાગે. અમારા આ ભાઈએ તો કંકોડા વાયા વાડી, કા કંકોડા વાયા ધરોડી.
થોડા નહીં ઘરોડી.
એટલે એવા હાવ જમ્પ એટલા બધા રાંગા ન મરાય.
હા હા યાર.
હા લે જમ્પ, આમ તો કાકડી નો વેલો, કાકડી છે નહીં ને.
એ આટલી નાખો મને બધું તોડી નાખો.
તમે તો આવો છો, તમારા ભાગમાં નહીં આવે અત્યારે, નાની નાની
અહીંયા તો આમ ઓલું હે.
હા લે થઈ છે હો. જો હાલો મિત્રો, આપણે જો કાકડી ખાવા માંડી, આવશે મજા. કાકડી મીઠું ને મરચું સાથે ખાવાની. હજી તો કોક થઈ છે, હવે પડશે પુષ્કળ. આપણા પડામાં કાકડી તો જોરદાર થાય છે. છે નહીં, હવે એક જ કણકું જ નીકળ્યું હોય. હાલો જાય બીજા વેલા. વેલા કેટલા હે ભાઈ, ખાઈ ન હોય ને. આ છે આપણું બકાલું. જો હો રે હો એક સાથે કર્યો, જેથી કરી આપણે ઘરના ને ચાઈ લેવાનું ન પડે. હાલો મિત્રો, આપણે જો છેલ્લું હર્યું રહ્યું હાંકવાનું. જેમ પર અવળા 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 હાલ્યા આવે છે, એ હાંકી અને પછી ઘરે જવું છે. જો એ જરાક જો થોડોક આમ જોઈ લો. જેમ ન્યા ન્યા વાળ લે જમા.
તો મિત્રો, એક આરડીવા એક હર્યું ના હાંકવાનું, કારણ કે આમાં આપણે છે મરસી. જો નાની નાની છે ને આવી ગયા મરસા, દેખાડવું. તો આ છે મરસી, આ એક છોડવો છે, અહીંયા છે, આને એક મરસું આવી ગયું, જો છે. બે બે વેચની છે ને મરચા આવી ગયા. જો અહીંયા છે, અહીંયા પણ છે. આને તો ઘણા બધા આવી ગયા, જો છે. મરસડી છે, મરસડી ભાઈ. હાલો મિત્રો, આપણા બ્લોગને અહીં એન્ડ કર્યું છે. બન્યા રહો આવતા બ્લોગમાં.